આજે દોસ્તો અમે વિસાવદરના પોલીસ સ્ટેશને બેઠા છીએ આ બાપા છે એમની ઉંમર જોઈ લો નજીક થી વિસાવદર ના અંદાજે જાહેર થયા મુજબ પાંચ ગામ અને હજુ જેની જાહેરાત નથી થઈ પરંતુ નાના મોટા ફોન આવી રહ્યા છે ડરતા ડરતા એવા વીસ ગામમાં સરકારી અનાજની ચોરી થઈ છે ઓછામાં ઓછા જે કઈ અધિકારીઓ છે એ માફિયાઓ માટે કામ કરતા હોય એવી રીતે વર્તન વ્યવહાર કરે છે છાવરે છે તપાસ કરું છું ચેક કરું છું કેટલો જથ્થો ગયો ક્યાંથી જથ્થો ગયો આ બધું તપાસ ચાલે છે એમની ગરીબ માણસ પોલીસ સ્ટેશન આવે તો વગર તપાસે પૂરી દેવાની પણ ગુંડાઓની વિરુદ્ધમાં ફરિયાદ લખાવા ધારાસભ્ય પોતે આવે તો ફરિયાદ નહીં લખવાની વિસાવદર પંથકના લગભગ તમામ ગામડામાં ગરીબ માણસોને જે સરકારી અનાજનો જથ્થો મળે છે મજૂરી કરતા માણસ હોય છેવાડાના માણસ હોય ગરીબ માણસ હોય એને બે પાંચ કિલો ઘઉં ચોખા મળવા પાત્ર છે આ જથ્થાની પણ અહીંના વિસાવદરના સત્તા પક્ષના સમર્થનથી માથા ભારે તત્વો જે છે એ ચોરી કરી જાય છે હરેશભાઈ આખી વાત આ બાજુ ફરી જાઓ આખી વાત કરો એટલે એ આવતી જશે આ બાજુ ફરીને ને કયો આખી ઘટના છે આખી ઘટના એવી છે કે વિસાવદર માં અનાજ ચોરી ઘણો ટાઈમ થી થાય છે પણ પોલીસ ને ખબર છે મામલતદાર ચોરી થાય છે લોકો સુધી નથી પહોંચતું પણ આ બધા કાન આડા આંખ આડા કાન કરે છે આજે એવો બનાવ બીનો કે હું છેલ્લા પંદર દિવસથી રેકી કરતો હતો કે માલ આવે છે કે કેમ પણ આજે પેલી તારીખ આજ દિવસ સુધી કોઈ ગામમાં માલ આવ્યો નહીં આ લોકો એ શું કર્યું સોળ તારીખે ગઈ સોળ તારીખે આગલી સોળ તારીખ સોળ જૂન હા ચૂંટણી પેલા લોકોને મેસેજ નાખી દીધો કે તમને માલ મળી ગયો આવો મેસેજ બધાને જતો રહ્યો છે પણ માલ ખરેખર નથી મળ્યો જૂન મહિના હા અને મામલતદાર માંથી એવું જાણવા મળ્યું છે કે છઠ્ઠા અને સાતમા મહિનાનો માલ એક સાથે આપી દેવામાં આવ્યો તો છઠ્ઠા મહિનામાં અચ્છા બે મહિનાનો ભેગો માલ એટલે આ ચોર લોકોએ શું કર્યું કે આ ગરીબ જનતા ગરીબ માણસો પાછી અંગૂઠો લઈ લીધો અને માલ મન આવે એમ બે કિલો પાંચ કિલો આપી દીધો અને બે બે મહિના નું ઉધારી દીધો એટલે આ મોટો જથ્થો ગમે ત્યાં ગાયબ થયો છે આખા વિસાવદર ભેસાણ અને બધી જ જગ્યાએ બે મહિનાનું અનાજ સરકાર તરફથી આવ્યું છઠ્ઠા મહિનાનું અને સાતમાનું એટલે કે જૂન જુલાઈનું બે મહિનાનું એક સાથે અનાજ આવ્યું આ ની અંદર રહેલા ભેસાણમાં રહેલા ભાજપ સમર્થિત ગુંડાઓએ એવું કામ કર્યું કેટલાક ડીલરોને દબાવ્યા બધા ડીલરો ખરાબ નથી મેં પણ વ્યક્તિગત રીતે જાણકારી મેળવી એફપીએસના ડીલરો સસ્તા અનાજની દુકાનના જે ડીલરો છે એ પણ ઘણા સારા માણસો કેટલાક લોકો છે એમને પણ ગુંડાએ ધાક ધમકી મારી અને ઘટના એવી બની છે કે બે મહિનાનું અનાજ સરકાર માંથી આવ્યું એટલે જે ગરીબ માણસ હોય બીપીએલ કાર્ડ ધરાવતો હોય કે અંત્યોદય કાર્ડ ધરાવતો હોય એને પાંચ દસ કિલો અનાજ આપી દીધું બંને મહિનાનો અંગૂઠો લઈ લીધો અંગૂઠો લીધા પછી દસ કિલો અનાજ આપ્યું અને વ્યક્તિ દીઠ અથવા કુપન દીઠ વધારાનું તમામ અનાજ જે છે એ બારોબાર વેચી માર્યું છે આવી રીતે ઓછામાં ઓછો ચાર થી પાંચ કરોડ રૂપિયાનો અંદાજિત કૌભાંડ આ આખા પંથક ની અંદર गुंडाઓ એ કર્યું છે એ હવે સ્પષ્ટ થઈ ચૂક્યું છે ગામડામાં અનેક ગામડામાં અમે ફોન કર્યા તો કોઈને પણ અનાજ મળેલ નથી બે મહિનાનું ભેગું ડીલરો સાથે વાત કરી તો કેટલાક ડીલરો એ જાહેર માં આવવાની ના પાડી ડર ના માર્યા પણ બાકીના લોકો એ વાત ને કબૂલી કે આ ભાઈ અમારા ભાગ અમારે ત્યાં આવી ગુન્ડાઓ એ ધાક ધમકી કરી તમે જો અનાજ અમને નહીં વેચો તો આવું તેવું થઈ જશે ટૂંકમાં વિસાવદર તાલુકાના ભેસાણ તાલુકાના હજારો ગરીબો જે મહેનત મજૂરી કરે છે ખેતરમાં મજૂરી કરે દાડીએ જાય છે સાવ નિરાધાર જીવન જીવે છે એમનો આધાર માત્ર ને માત્ર મજૂરી અને મજૂરીથી બે પૈસા કમાય અને સરકારી ઘઉં ચોખા લાવીને ખાય એવા લોકોના ભાગનું કરોડોનું અનાજ ગુંડાઓએ સગે વગે કરી દીધું છે બધું જગ જાહેર છે છતાંય બપોરના બાર વાગ્યાથી આજે પહેલી તારીખ છે

પોલીસ ખુદ આ વિસાવદરના ઇન્સ્પેક્ટર રોહિત સાહેબ બોલે તો ગુંડાઓ મારે એમ છે પોલીસને અને એટલે કોઈ એફઆઈઆર નથી લખતું આ બાપાને ગુંડાઓ ધમકાવી ધમકાવીને કરોડોનો અનાજ એમની પાસેથી સગે વગે કરી લીધું આવડી મોટી ઉંમરના બાપા રાહત જોડીને રિક્વેસ્ટ કરે છે કે ભાઈ મને તમે આમાંથી છૂટો કરો

એની અંદર પુરવઠા શાખાના માણસો ભળેલા છે મામલતદાર ઓફિસનો સ્ટાફ ભળેલો છે સ્થાનિક ગુંડાઓ જેમાંથી કેટલાક લોકોને તાલુકા જિલ્લા પંચાયતના સભ્યોનું સમર્થન છે એવા ભળેલા છે અને બહુ મોટી ગેંગ છે આ અને બધી જ ગેંગ એકાબીજાને બચાવે છે પોલીસ મામલતદાર ને બચાવે મામલતદાર ગુંડા ને બચાવે ગુંડા ને પાછું નેતા બચાવે નેતા ને બીજા બચાવે આખી ગેંગ એકાબીજાને બચાવે છે અને ગરીબ માણસના પેટનો કોળિયો અનાજ છીનવાઈ ગયા પછી આ કોઈને કઈ શરમ નથી બસ બધા મોટા તો સિંઘમો બનીને ફરે છે પણ ગરીબ માણસ ઉપર સિંઘમ બનવાનું છે લાચાર માણસ ઉપર આ બધા સિંઘમ છે અનાજ માફિયા વિરુદ્ધમાં ફરિયાદ આપવા અહીંયા અમે બધા આવ્યા છે બાબા ફરિયાદી છે તો ફરિયાદ લેવાતી નથી એમની બાપા તમારે હું આખી ઘટના છે કયો હાલો મને ભાઈ ઓલા અંદર એક જણો આ જોયા હતો હું ઓલું લખવાનું શું થયું જાઓ તો ભાઈ વકીલ સાહેબ હા બાપા એ ઘટના એવી છે હું તો મારી દુકાન ચાલી હતી પછી ત્યાં મારે નાનો દીકરો ગુજરી ગયો ને પછી મારે મોટા દીકરા બે મણા એમ બે હમ મારી દુકાન બાજુનો નવાણીયાનો રિટેલર છે ને એ મારી હાથી દેતો હમ એટલે એ તો રેડી વ્યવસ્થિત હાકતો તો બરાબર પછી મારી પાસે આનો ઉકો વ્યાસ અને આ જીતુનો ભાઈ આવડો કેવો અરવિંદ એ બે આવીને મને ત્રણ મહિના આ તમારા ચાર્જમાં તમે લ્યો ને પછી તમને છૂટા કરતો ત્રણ મહિનાનું ને એમને છૂટા કરવાનું કે આવ્યું જ નહીં હું અવારનવાર રોયો એની પાસે પણ તો એ મને કે હમણાં થઈ જાય હમણાં થઈ જાય બે ત્રણ વાર લેખિત હોતી આપી આવ્યો લેખિત આપી દીધું ઓલા ના પાડે કે ભાઈ હાલે છે એમને માલવા દો મેં આંક્યા અને પછી

પોલીસ આ બાબત મહેતા કોણ છે હું તમને ઓળખાણ આપું જીતુ મેહતા ઉપર ત્રણસો બે વાર લાગેલી છે ત્રણસો બે લાગેલી છે લગભગ ત્રણસો છોતેર છે એક વખત આત્મહત્યા કરવાની આ જેતલવડ એક છોકરો આત્મહત્યા કરી હતી એમાં પણ એના નામ છે આખા પરિવાર નામ છે આત્મહત્યા છોકરો કરી ગયો એના વિરુદ્ધ ફરિયાદ થઈ પણ આટલો આ ગુંડો માણસ છે અને મામલતદાર માં બે હેસે આરામથી અને કોઈ કઈ કઈ જ નથી હક આ એ માણસ ચોરી ગયો છે આ બધું અને આ કોભાંડ આખું અઢી વર્ષ થી ચાલે છે અને ઈ પોતે સસ્તા અનાજ ની દુકાન ચલાવતો કોઈ કારણોસર સરકારે એનું લાયસન્સ રદ કર્યું

ਜਿਨਾ ਜਿਨਾ ਪੀਆਈ ਨਹੀਂ ਆਵੇ ਤੇ ਆਉਂਦੀ ਐਫਆਈਆਰ ਨਹੀਂ ਲੱਗਾਈ